નમસ્કાર, મારી MANJULA SALani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે મંજુલા. ગુજરાતમાં જે આમ આદમી પાર્ટી છે તે ગુજરાતમાં એક મહત્વની પાર્ટી બની ગઈ છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી વિશેના કેટલાય નિવેદનો આવતા રહે છે અને તે નિવેદનો દ્વારા ગુજરાતમાં ક્યારેક વિકાસની વાતો થાય છે તો ક્યારેક એ વાત પછી વિવાદાસ્પદ વાત પણ બની જાય છે. ગુજરાતમાં અત્યારે દારૂબંધીની વાત ચાલી રહી છે ત્યારે અત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી પર એક ખૂબ મોટું સંકટ આવ્યું હોય તેવી જ રીતે વિવાદાસ્પદ વાત ઉપડી છે. એક તો આપણે જોયું તો ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું છે અને બીજી રીતે ગોપાલ ઇટાલિયાના જે સગા સંબંધી અને ભાઈ થતા હોય તેવા સંબંધી નિરંજીવ વસાવા દારૂ સાથે તેઓને ઝડપાયા છે. તેના કારણે ચૈતર વસાવા ચૈતર વસાવા અને પોલીસ કર્મચારી, મહિલા પોલીસ કર્મચારી હતા તેના વચ્ચે ઉગ્ર બોલચાલી થઈ હતી અને તે બોલચાલી અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ છે. તો આપણે જોઈએ કે અત્યારે દારૂબંધીની વાત ચાલી રહી છે. બધા લોકો કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી છે તે જ કહે છે કે દારૂબંધી કરાવો અને તેમના સગા સંબંધીઓ દારૂ પીશે તો કેમ ચાલશે? હા, એ વાત સાચી છે કે ગુજરાતમાં દારૂબંધી ચલાવવા આપણે બંધ કરાવવી હોય તો પહેલા પોતાનાથી જ કાર્ય શરૂ કરવું જોઈએ, એટલે પહેલા પોતે વિચારવું જોઈએ. આપણે ઘરે ઘરે જઈને કહેવા જઈએ કે દારૂ બંધ કરો અને પોતાના જ ઘરે દારૂ પીવાતો હોય તો આપણે બીજાને કઈ રીતે કહી શકીએ? એટલે આ વાત હવે વિવાદાસ્પદ બનવાની હોય તેમ લાગે છે. બીજી બાજુ ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાની વાત અત્યારે ખૂબ જ ચર્ચામાં અને ચર્ચાસ્પદ વીડિયો આપણે સમક્ષ આવ્યો અને આ જે ગોપાલ ઇટાલિયાની ઉપર જૂતું ફેંકવાની બાબત છે, આ બાબત અત્યારે ખૂબ ચર્ચામાં છે, કારણ કે આવું બન્યું કે મને અત્યારે ખૂબ મોટી મોટી ચર્ચાઓ ચાલી રહી છે. ગોપાલ ઇટાલિયાના પણ નિવેદનો આવ્યા છે, સામેથી બીજી પાર્ટીઓના પણ નિવેદનો આવ્યા છે અને આમ આદમી પાર્ટી અત્યારે વિવાદાસ્પદ જે હોય છે તેમાં ખૂબ વધારે જોવા મળે છે અને આમ આદમી પાર્ટી છે તે પોતાની સત્તા ગુજરાતમાં સ્થાપે તે માટેના ખૂબ પ્રયત્નો કરી રહી છે. અત્યારે ગુજરાતના વિકાસ માટેના કાર્યોમાં આમ આદમી પાર્ટી આગળ છે, પરંતુ તેઓના જે વિવાદાસ્પદ ચર્ચાઓ છે તે પણ આપણે ખૂબ વધારે જોઈ રહ્યા છીએ. તેઓ વિવાદમાં વધારો હોય તેવો જોઈએ છીએ. વિવાદમાં પછી ચૈતર વસાવા મુખ્યત્વે હોય છે અને તેઓને વિવાદાસ્પદ જે ચર્ચાઓ હોય છે તેમાં વધારે ગણવામાં આવે છે અને તેઓ વારંવાર વિવાદાસ્પદ ચર્ચામાં આવતા રહે છે. આમ આદમી પાર્ટી થોડા દિવસોમાં ગુજરાતમાં સત્તા સ્થાપશે અને તે માટેના સફળ કાર્ય કાર્યો થાય અને તે માટેના તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ વિચારી રહ્યા છે અને તેઓ એવું કાર્ય પણ કરી રહ્યા છે કે ગુજરાતમાં તેઓ જે કાર્યો કર્યા કાર્યો કરી રહ્યા છે તે સફળ કાર્યો થાય અને તેના કારણે તેઓ ગુજરાતમાં સત્તા સ્થાપી શકે. તો આ આમ આદમી પાર્ટી વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો અને સાથે જ મારી MANJULA SALani official ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.